ભરૂચ જિલ્લાના Ankleshwar શહેરમાં છેલ્લા 2 દિવસથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વિવિધ વિસ્તારો પાણીમાં તરબોળ થઈ ગયા છે. Ankleshwar શહેરના સેફરોનથી નીલકંઠ VilaRoad પર આવેલ VrindavanSociety, NakshatraSociety અને એપાર્ટમેન્ટ નજીક વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે વાહન ચાલકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. આ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની કાંસ જામ થઈ જતા પાણીનો ભરાવો થયો હતો, ત્યારે વરસાદી કાંસની સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
અને એસઆર નગર થઈને આખા Ankleshwarનું પાણી આ MS 29 કાંસમાં આવે છે અને એ કાંસની અંદર Ankleshwar જીઆઈડીસીનું પાણી આવે છે. એ પાણી આવવાને કારણે હાલ અત્યારે MS 29 કાંસ ઓવરફ્લો થયો છે. ઓવરફ્લો થવાને કારણે એ સોસાયટી વિસ્તારનું પાણી અંદર લઈ શકતો નથી. જેમ વરસાદ બંધ થશે અને MS 29 કાંસ ની સપાટી ડાઉન થશે એટલે આ પાણીનો નિકાલ થવા માંડશે.
તો બીજી તરફ Ankleshwarના કાપોદ્રા ગામના ઝકરિયા પાર્ક અને એમપી પાર્કમાં પણ વરસાદી કાંસનું પાણી ફરી વળ્યું હતું. વરસાદી કાંસમાં ગેરકાયદે પુરાણ કરવામાં આવતા વરસાદી પાણીનો ઘેરાવો થતાં પાણી સોસાયટીમાં આવેલા ઘરોમાં ઘૂસી ગયા હતા, જેના કારણે ઘરવખરી પલળી જવા પામી હતી. જે અંગે સ્થાનિકોએ મામલતદાર કચેરીએ રજૂઆત કરતા મામલતદાર સહિતના અધિકારી સ્થળ પર દોડી આવ્યા હતા અને જેસીબી મશીનની મદદથી કાંસમાં થયેલ ગેરકાયદેસરનું પુરાણ દૂર કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, Connect Gujaratના મોન્સૂન અપડેટમાં તમારું સ્વાગત છે. આજે સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ Gujarat અને ભરૂચ જિલ્લામાં વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. સૌપ્રથમ વાત કરીએ સુરતની, તો સુરતમાં છેલ્લા 21 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ વરસતા ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરતમાં કુલ 22 રસ્તાઓ છે તે હાલ બંધ છે. આ તરફ એરપોર્ટ પરથી અનેક ફ્લાઇટ છે તે ડાયવર્ટ કરવી પડી છે. આ સાથે જ સુરતની અનેક સોસાયટીઓ અને શાળાઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. જનજીવન પર વ્યાપક અસર પહોંચી છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચમાં Ankleshwarમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. સવારથી અત્યાર સુધીમાં લગભગ 3.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સવારથી જ જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે વિવિધ સોસાયટીઓમાં અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. Ankleshwarના કાપોદ્રા હોય કે VrindavanSociety હોય, કોસંબડી હોય અને જે છે તે ત્રણ રસ્તા સર્કલની આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદી પાણી ભરાયા હતા. ભરૂચમાં પણ એક આવી જ ઘટના બની હતી. ભરૂચમાં ગટરમાં ડૂબી જતા એક વ્યક્તિનું જે છે તે મોત નીપજ્યું છે, ત્યારે લોકોનો તંત્ર વિરુદ્ધ આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. આજે સમગ્ર દિવસ દરમિયાન હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે અને રેડ એલર્ટના કારણે પવન સાથે જે છે તે વરસાદ વરસી રહ્યો છે. વધુ લાઈવ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.